કેળાની છાલથી સ્કિન પર લાવો ગજબનો ગ્લો. પચાસની ઉંમરમાં પચીસ જેવા લાગશો. સામાન્ય રીતે મોટાભાગના લોકો કેળાની છાલ ફેંકી દેતા હોય છે, પરંતુ તમે કેળાની છાલની સ્કિન પર મસ્ત ગ્લો લાવી શકો છો અને સાથે તમારી ઉંમરની અસર છુપાવી શકો છો. જાણો આ માટે શું કરશો? કેળા કેલ્શિયમથી ભરપૂર હોય છે. કેળા સ્કિન અને હેલ્થ માટે અનેક રીતે ગુણકારી છે. કેળામાં પોટેશિયમ, કેલ્શિયમ, વિટામિન સી જેવા અનેક ગુણો હોય છે, જેનાથી તમને અનેક ગણો ફાયદો થાય છે. પરંતુ વાત કરવામાં આવે તો સામાન્ય રીતે કેળાની છાલ અનેક લોકો ફેંકી દેતા હોય છે, પરંતુ કેળાની છાલથી તમે સ્કિન પર ગજબનો ગ્લો લાવી શકો છો અને સાથે સ્કિન ટાઈટ થાય છે, જેના કારણે તમારા ઉંમરની અસર દેખાતી નથી. આ સાથે સ્કિન પરના ડાઘા, ધબ્બા, ડાર્ક સર્કલ પણ દૂર થાય છે. તો જાણો કેળાનો ઉપયોગ સ્કિન પર કેવી રીતે કરશો? કેળાની છાલનો આ રીતે ઉપયોગ કરો. કેળાની છાલનો ઉપયોગ તમે ડાયરેક્ટ સ્કિન પર કરી શકો છો. આ તમારી સ્કિનને ટાઈટ કરે છે. આ સાથે ડેડ સ્કિનમાંથી છુટકારો મળી જાય છે. આ માટે કેળાની છાલ લો અને મોં પર મસાજ કરો. આ મસાજ તમારે પાંચથી દસ મિનિટ માટે કરવાનો રહેશે. આ મસાજ તમે ડેઈલી કરશો તો બીજી કોઈ સ્કિન પ્રોડક્ટ્સ લગાવવાની જરૂર જ નહીં પડે. કેળાની છાલનો ઉપયોગ તમે સ્ક્રબરની જેમ પણ કરી શકો છો. કેળાની છાલ ઉપર ચપટી હળદર અને મધ લગાવો. ત્યારબાદ હવે આ કેળાની છાલથી ફેસ પર સ્ક્રબ કરો. આ સ્ક્રબ કરવાથી સ્કિન પોર્સ ટાઈટ થાય છે. મધ અને હળદર સ્કિન પર ગ્લો લાવવાનું કામ કરે છે. આ સાથે તમારી સ્કિનને રિફ્રેશ કરવાનું કામ કરે છે. કેળાની છાલમાં એન્ટીઓક્સિડન્ટ, ફેટી એસિડ હોય છે, જે સ્કિન ઇરિટેશન, ત્વચા નિરખવા, ડાર્ક સર્કલ્સ તેમજ ડાઘ દૂર કરે છે. આ સમસ્યાઓને દૂર કરવા માટે તમે કેળાની છાલ લો. આ છાલને કટ કરીને મિક્સર જારમાં લઈ લો. પછી આ જારમાં એક ચમચી મધ અને લીંબુનો રસ નાખો. આ પેસ્ટથી ચહેરા પર દસ મિનિટ માટે મસાજ કરો અને પછી પાંચ મિનિટ માટે લગાવી રાખો. આમ કરવાથી સ્કિન પર ગ્લો આવશે અને બીજી અનેક સમસ્યાઓ દૂર થઈ જશે. ચહેરા પર ઇન્સ્ટન્ટ ગ્લો લાવવા માટે કેળાની છાલ લો. આ છાલ ઉપર કોફી અને ખાંડ નાખો. ત્યારબાદ ચહેરા પર દસ મિનિટ માટે હળવા હાથે મસાજ કરો. તો મિત્રો, તમને વીડિયો કેવો લાગ્યો જરૂરથી કમેન્ટ કરજો. જો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો અને અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. વીડિયો અંત સુધી જોવા બદલ ખૂબ ખૂબ આભાર.